ચાલો, અવાજ બંધ કરો. હવે નીચે જુઓ. નીચે આપેલી માહિતી પરથી આકારણી વર્ષ બે હજાર સત્તર અઢાર માટે શ્રી તેજાનંદ માટે અન્ય સાધનની આવકના હેઠળ કરપાત્ર આવક ગણવાની છે તમારે, બરાબર? બે હજાર અઢારમાં પૂછાયેલો છે. ઓય સ્મિત, ધીરે. ચાલો, પહેલા ઉપર હેડિંગ લખીએ, શ્રી તેજાનંદની તારીખ, તારીખની લખશો ચાલશે. શ્રી તેજાનંદની અન્ય શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી દર્શાવતું પત્રક, અથવા તો ખાલી ગણતરી લખશો તો બી ચાલશે. અને પછી આકારણી વર્ષ અને પાછલું વર્ષ, બેમાંથી એક જોઈ લો ને. આકારણી વર્ષ કયું કે પાછલી વર્ષ આપેલું છે? આકારણી વર્ષ આપ્યું છે બે હજાર સત્તર અઢાર, એનો અર્થ થાય કે પાછલું વર્ષ બે હજાર સોળ સત્તર. ચાલો, વિગત અને રકમ માટેનું એક ખાનું સ્ટાર્ટ કરીએ હવે, એકદમ સ્ટાર્ટિંગથી નંબર એક. ચાલો, વાંચતા નથી આપણે, ખાલી શોધી લો કોઈ જગ્યા વ્યાજની તારીખ આપેલી છે કે નહીં. ધ્યાનથી વાંચીને જોજો, બહુ ગળવીતરું બધું ગમે તેમ આપેલું છે.
એકત્રીસ માર્ચ.
છે કોઈ જગ્યા વ્યાજની તારીખ?
ડાયરેક્ટ
આપણે પેલું વ્યાજ વાળો બીજો
સેકન્ડ નંબરમાં એમ કીધું છે વ્યાજની તારીખો ત્રીસમી માર્ચના રોજ દર વર્ષે બસો પચાસ રૂપિયા, એટલે કે ત્રીસ માર્ચે તમને વ્યાજ મળે, એ તો ખાલી એના માટે જ હશે લગભગ.
એકત્રીસ માર્ચ બી આવે.
બીજું કોઈ જગ્યા છે?
ત્રીસ ને એકત્રીસ એક જ દિવસ પછી.
હા, તો એ ગયો ને.
સોરી, ગઈ મૂકીને કંઈ નહીં. ચાલો, બીજી કોઈ જગ્યાએ વ્યાજની તારીખ દેખાતી નથી, એટલે આખું વાર્ષિક વ્યાજ મળતું હશે. પેલું સેકન્ડ નંબર છે તે સેકન્ડ નંબર માટે જ છે, હા ને? ચાલો, પહેલેથી સ્ટાર્ટ કરીએ. નંબર એક, તારીખ એક દસ સોળના રોજ બે લાખ પચાસ હજારના ચૌદ ટકાના આઈસીઆઈસીઆઈના ડિબેન્ચર સીધા આઈસીઆઈસીઆઈ પાસેથી ખરીદેલા છે, બરાબર? ચાલો, ડિબેન્ચર ખરીદેલા એટલે એના પર શું આપવા પડે? ડિબેન્ચરનું વ્યાજ. એટલે અહીંયા નંબર એક લખીએ. કેટલા ટકાના છે? ચૌદ ટકા. ચૌદ ટકાના આઈસીઆઈસીઆઈના ડિબેન્ચરનું વ્યાજ. ચાલો, કેટલા રૂપિયા છે? બે લાખ પચાસ હજાર. એના પર કેટલા ટકા આપવાના છે? ચૌદ ટકા. હવે અહીંયા તારીખ આપી છે એક દસ સોળે ખરીદેલા છે અને વ્યાજ મળવાની કોઈ તારીખ નથી આપી, એટલે આપણે આવું માનવાનું કે એકત્રીસ બારે તમને વ્યાજ મળતું હશે, મને તો એકત્રીસ બાર પહેલાં તમારા પાસે એક દસે જામીનગીરી છે, તો એકત્રીસ બારે આખા વર્ષનું વ્યાજ મળે. ક્લિયર થાય આટલું વસ્તુ બધાને? એટલે આનું વર્ષનું વ્યાજ કાઢીએ, ચૌદ ટકા પ્રમાણે કેટલું થાય? પાંત્રીસ હજાર. હા ને? હવે જોજો, કોઈ જગ્યા કરમુક્ત કર બાદ એવો શબ્દનો ઉલ્લેખ નથી અને ટીડીએસના ટકા બી નથી આપેલા, તો આ જે પૈસા છે તે તમારે લખવાના ડાયરેક્ટ બહાર પાંત્રીસ હજાર. ક્લિયર થયું? આ પાંત્રીસ હજાર ડાયરેક્ટ બહાર કેમ લખ્યા? ગ્રોસિંગ અપનું કંઈ વિચાર્યું નહીં, કેમ કે ની કર બાદ શબ્દ છે, ની કર મુક્ત શબ્દ છે અને ની ટીડીએસના ટકા છે. ક્લિયર આટલું બધાને? ઓય, પૈતું તમારું આવી ગયો જવાબ?
હા, તો ઉપડો. ચાલો સેકન્ડ નંબર પર જાય. ક્લિયર થયું પહેલું? હા ને? ચાલો નંબર બે જો. વ્યાજની તારીખો ત્રીસમી માર્ચના રોજ દર વર્ષે બસો પચાસ તેર ટકાના એચડીએફસીના ડિબેન્ચર તારીખ એક એટલે પેલું છે ને અલ્પવિરામ આપ્યું છે ત્યાં પતી ગયું છે, પછી નવું સ્ટાર્ટ થયું. તેર ટકાના એચડીએફસીના ડિબેન્ચર તારીખ એક ત્રણ સોળના રોજ ડિબેન્ચર દર રૂપિયા બારસો લેખે બજારમાંથી લીધા, બરાબર? અને દાર્શનિક કિંમત કેટલી છે એની? એક હજાર છે. વ્યાજની તારીખ એકત્રીસમી માર્ચના રોજ દર વર્ષે એચડીએફસી દ્વારા આ ડિબેન્ચર બે હજાર વીસમાં બહાર પાડવામાં આવ્યું. હું કીધેલું તે જ નહીં ખબર પડ્યા કરે, એમ તેમ શબ્દ ખોટા છે એવું લાગે, એટલે પેલું કાળું કાળું હોય તે જ વધારે સારું. હા ને, આ અસ્તવ્યસ્ત ખોટું છે એવું લાગ્યા કરે, નોટમાં વ્યવસ્થિત લખજો. ચાલો પહેલાં તો જે જામીનગીરી છે તે લખી દેમ. તેર ટકાના એચડીએફસી શું છે? ડિબેન્ચર છે ને, ના ડિબેન્ચરનું વ્યાજ. ચાલો હવે પેલા દિવસે ખબર આપણે એક વાત કરેલી કે જેટલી કેટલા રૂપિયાની જામીનગીરી છે ને કેટલી કિંમત છે તે ગુણાકાર કરીને બી લાવવા પડે, તે કન્ડિશન છે અત્યારે. અને તો સૌથી પહેલાં જો કેટલા રૂપિયાનો ભાવ છે એનો ડિબેન્ચરનો, કે કેટલા ડિબેન્ચર છે, એ બેમાંથી એક વસ્તુ છે તે જો દર વર્ષે બે બસો પચાસ, આ બસો પચાસ છે ને આ તમારા ડિબેન્ચરની સંખ્યા છે બસો પચાસ. અને અંદર વાંચીએ બજારમાંથી કેટલા રૂપિયામાં લીધા? બારસોમાં. અને દાર્શનિક કિંમત કેટલી છે? હજાર. તો આ બંનેમાંથી કયા વડે ગુણાકાર થાય? બજાર કિંમત કે દાર્શનિક કિંમત? બજાર કિંમત, કેમ કે પેલા ખુલાસા વગરના ઝવેરાતમાં બજાર કિંમત કરે એટલે, પણ એવું નહીં હોય, દાર્શનિક કિંમત. હંમેશા કોઈ પણ જામીનગીરી હોય ને, ડિબેન્ચર હોય, શેર હોય, એ બધી કઈ કિંમતે ગુણાકાર થાય? હંમેશા દાર્શનિક કિંમતે, ધ્યાન રાખજો. એટલે બસો પચાસ ગુણ્યા હજાર, હજાર છે દાર્શનિક કિંમત. હમ પચીસ લાખ, બે લાખ પચાસ હજાર.
સાહેબ, આ કયું તેત્રીસ ને તારે બેહાડી અને તેત્રીસ.
હો ચાલે નહીં હવે ને વાત નહીં કરો બસ. તમે આના ટકા કાઢો, તેર ટકા કેટલા? બત્રીસ હજાર પાંચસો. હવે જો ટીડીએસના ટકા છે કોઈ જગ્યા, કરમુક્ત કે કર બાદ કોઈ જગ્યા શબ્દનો ઉલ્લેખ નથી, તો ડાયરેક્ટ પૈસા બહાર લખવાના બત્રીસ હજાર પાંચસો. ક્લિયર થાય બંને? અને આ છે ને અહીંયા જે સેકન્ડ નંબરનો હવાલો લખ્યો છે, વાક્ય રચના બધી અસ્તવ્યસ્ત લખી છે, જોડણીમાં ભૂલ છે. હા ને? ચાલો એટલે હવે લખીએ નંબર ત્રણ. ત્રીજું નંબર જોજો. રૂપિયા દસનો એક એવા પ્રેફરન્સ શેર પર ડિવિડન્ડ તારીખ એકત્રીસ ત્રણ સત્તરના રોજ બે પચીસની ચૂકવણી થઈ, બરાબર? પ્રેફરન્સ શેર પર ડિવિડન્ડ મળેલું છે. મેં તમને બ્લેક ફોટો મોકલું તે જ વાંચો તમે, હા ને? આ પેલું
કાલે મોકલાય ને.
મોકલાલો હશે ને? હા, તેમાં જો નહીં, તે ફોટો વાંચો નહીં. મળ્યું બધાને?
ડાયરેક્ટ જોઈએ એકાદ.
લંકામાં પહોંચી જવાનો પેલો.
છેલ્લે મોકલાવેલું હતું ને ડાયરેક્ટ
એમ હવે બાજુમાં કર, એ ફોટો ખોલ, એની બાજુમાં કરી દે, પેલી બાજુ. મળ્યું આઈસીઆઈસીઆઈ વાળો પહેલો હવાલો મળી ગયું છે બધાને? હા ને, તેમાં જ જોઈએ. ચાલો પાછો હવાલો નંબર બે એક વખત વાંચીએ. જો વ્યાજની તારીખ ત્રીસમી માર્ચના રોજ દર વર્ષે બસો પચાસ, આમાં એવું જ લખેલું પાછું, તેર ટકાના એચડીએફસીના ડિબેન્ચર એક ત્રણ સોળના રોજ ડિબેન્ચર દર રૂપિયા બારસો લેખે બજારમાંથી ખરીદ્યા અને દાર્શનિક કિંમત હજાર છે, તો બી આમાં ચોખ્ખું ખબર પડ્યા કરે. હા ને ને વ્યાજની તારીખ એકત્રીસમી માર્ચના રોજ દર વર્ષે એચડીએફસી દ્વારા ડિબેન્ચરમાં ડિબેન્ચર બે હજાર વીસમાં બહાર પાડવામાં આવ્યા. આ હું કયા કરે લાટ જેવા. હા ને, ચાલો ઇન શોર્ટ મેં તમને એવું કેમ ને તો એચડીએફસીમાં ત્રીસ માર્ચે ડિબેન્ચરનું વ્યાજ મળે અને તે તમારા બસો પચાસ ડિબેન્ચર ખરીદેલા છે, જે હજાર રૂપિયાની દાર્શનિક કિંમત છે અને બારસો રૂપિયાની બજાર કિંમત છે, અને આપણે દાર્શનિક કિંમત સાથે ગુણાકાર કરવાનો, બરાબર? પેપરમાં આવા દાખલા પૂછવાના ત્યારે. ચાલો નંબર ત્રણ જુઓ, રૂપિયા દસનો એક એવા પ્રેફરન્સ શેર પર ડિવિડન્ડ તારીખ એકત્રીસ ત્રણ સત્તરના રોજ રૂપિયા બે લાખ પચીસ હજારની ચૂકવણી થયેલી છે. ચાલો પ્રેફરન્સ શેર પર ડિવિડન્ડ મળેલું છે તમને, તો તે પહેલાં તમારે જોવાનું કે બે હજાર વીસ પહેલાંનું છે કે બે હજાર વીસ પછીનું છે. સત્તર એવું ચોખ્ખું કીધેલું છે, વીસ પહેલાંનું હોય તો કરમુક્ત, અહીંયા કરમુક્ત કરીને કરી દે ડેશ અને વિગતમાં લખી દે શું છે, પ્રેફરન્સ પ્રેફરન્સ ડિવિડન્ડ, બરાબર? ચાલો નંબર ચાર, તારીખ પચીસ એક સત્તરના રોજ તેને તેના જન્મદિન જન્મદિને મિત્ર તરફથી રૂપિયા એકસઠ હજારની કિંમતની કિંમતનો ચેક બેંકમાં ભેટમાં મળ્યો. હા ને, હવે ગિફ્ટ આપ્યું છે, એવા તો કોઈ દોસ્તાની મળતા દસ રૂપિયાની આપે. હા ને, એકસઠ હજાર ગિફ્ટમાં મળ્યા છે. જો ગિફ્ટમાં મળે પચાસ હજારથી ઓછું હોય તો કરમુક્ત, પણ પચાસથી વધારે હોય તો કરપાત્ર, પણ સગા સંબંધી આપે ને તો પૂરેપૂરું કરમુક્ત રહે. ચાલો તો અહીંયા લખીએ મિત્ર પાસેથી મળેલ ભેટ જન્મદિને. આવો જન્મદિન હોય તો જલ્દી જલ્દી આવવા જોઈએ. નંબર કયા આવ્યા આપણે? પાંચમો કે ચોથો? પાંચમો. હવે અહીંયા જો પાંચમા નંબર, તેણે પાછલું વર્ષ બે હજાર સોળ સત્તરમાં નીચે મુજબના રોકાણો કરેલા છે. નીચે મુજબના એટલે એક બે ત્રણ ચાર પાંચ, હા ને, પછી નંબર છ સાત બધા એમાં જ રોકાણ કરેલા છે કે હું, હા ને, પણ પેલા ઉપર બી પાંચ છે ને અહીંયા બી છ છે, એટલે કદાચ પેલું બી હોઈ શકે, વાંચે કંઈ નહીં. નંબર એક, નવ ટકાના પોર્ટ ટ્રસ્ટ બોન્ડ રૂપિયા બે લાખ પચીસ હજારના, પછી દસ ટકાના મ્યુનિસિપલ ડિબેન્ચર ચાલીસ હજારના, પછી બાર ટકાના પબ્લિક લિમિટેડ કંપનીના ડિબેન્ચર બે લાખ ચાલીસ હજાર, કાઉન્સમાં કંઈ કીધેલું છે, શેર બજારમાં નોંધાયેલા નથી. પછી નંબર ચાર જુઓ, નવ ટકાના કરમુક્ત વેપારી જામીનગીરીઓ એક લાખ સાઠ હજારની અને નંબર પાંચ, દસ ટકાના ભારતીય કંપનીના કરમુક્ત ડિબેન્ચર્સ કે જે માન્ય શેર બજારમાં નોંધાયેલા છે ચાર લાખ. પેલી ટકા હોદવા ગઈ, નોંધાયેલા હોય તો દસ ટકા, નહીં નોંધાયેલા હોય તો વીસ ટકા. હા હા, તો હું પેલું સાત હેડિંગ હતું આવી, એમાં આવતું છે કે નહીં એમ. ચાલો હવે અહીંયા જો પેરેગ્રાફ જે કીધું છે તે, ઉપર જણાવેલ જામીનગીરી ખરીદવા તેણે રૂપિયા એક લાખની લોન લીધી હતી અને તેના પર દસ હજારનું વ્યાજ ચૂકવેલ છે. એટલે કે આ એકથી પાંચ જ છે તમારા, પછી પેલા જે છ છે ને તે કન્ટિન્યુ છ થી આગળ વધતા છે. પડે બધાને ખબર આટલી વસ્તુ? આવી રીતના સમજવાનું છે. ચાલો તો હવે આ નંબર પાંચ, નંબર પાંચમાં તેણે પાછલું વર્ષ સોળ સત્તર દરમિયાન નીચે મુજબના રોકાણો કર્યા હતા. તો અહીંયા કરીએ રોકાણો પર મળેલ વ્યાજ, આવું હેડિંગ આપીએ અને પછી એકથી લઈને પાંચ સુધીના અહીંયા જ ગણીએ. ક્લિયર ખબર પડે આવું? હા ને? પહેલું જો port trust bond, port trust bond પર વ્યાજ મળ્યું કેટલા ટકા? નવ ટકા. તો અહીંયા લખીએ નવ ટકાના પોર્ટ ટ્રસ્ટ બોન્ડનું વ્યાજ. ચાલો કાઢો, પચીસ હજારના નવ ટકા કેટલા? બાવીસ પચાસ. ચાલો પછી નંબર બે. ઓય જલ્દી જાઓ ને તમે,
અરે આવે ગયા લોકો.
આ લાવતા નહીં, આ લાવતા નહીં એમ. ચાલો સેકન્ડ, દસ ટકાના મ્યુનિસિપલ ડિબેન્ચર, બરાબર? એટલે અહીંયા નંબર બે લખીએ, દસ ટકાના મ્યુનિસિપલ ડિબેન્ચરનું વ્યાજ. ચાલો કેટલાના ડિબેન્ચર છે? ચાલીસ હજારના, દસ ટકા એટલે ચાર હજાર, ચાર હજાર. નંબર ત્રણ, બાર ટકાના પબ્લિક લિમિટેડ કંપનીના ડિબેન્ચર બે લાખ ચાલીસ હજાર અને કાઉન્સમાં એમ કીધું છે શેર બજારમાં નોંધાયેલા નથી. જો શેર બજારમાં નોંધાયેલા નહીં હોય તો ટીડીએસ કેટલા ટકા? વીસ ટકા, અને જો નોંધાયેલા હોય તો દસ ટકા. હા ને, યાદ રાખજો આ વસ્તુ. ચાલો તો અહીંયા લખીએ બાર ટકાના પબ્લિક લિમિટેડ કંપનીના ડિબેન્ચરનું વ્યાજ કેટલા રૂપિયાનું છે ડિબેન્ચર? બે લાખ ચાલીસ હજાર. એના પર કેટલા ટકા કાઢીએ? બાર ટકા. વ્યાજ કાઢો કેટલા થાય?
અઠ્યાવીસ હજાર આઠસો.
હવે આના પર ગ્રોસિંગ અપ કરવાનું કે નહીં કરવાનું તે વિચારવાનું છે. ટીડીએસ આ બંનેમાં નહીં આપેલા એટલે એ તો નહીં જ થાય, કંઈ વાંધો નહીં. પણ જ્યારે શેર બજારમાં નોંધાયેલી જામીનગીરી હોય, નહીં નોંધાયેલી હોય ને ત્યારે નહીં નોંધાયેલી હોય તો વીસ ટકા, નોંધાયેલી હોય તો દસ ટકા. પણ આ જે પબ્લિક લિમિટેડ છે, પબ્લિક લિમિટેડ એટલે સરકારી કંપની, હા ને, સરકારી કંપની હોય તો એમ બી તમારે ગ્રોસિંગ અપ કરવાનું નહીં, એટલે આ જ લખવાના તમારે બાર અઠ્યાવીસ આઠસો. આ પબ્લિક લિમિટેડને કરતો છે એવી રીતના સ્ટાર અને બાજુમાં લખી દેતો છે સરકારી, એટલે તમે તમારી નોંધમાં લખી લેજો. ચાલો આગળ નંબર ચાર. નંબર ચારમાં શું છે? નવ ટકાના કરમુક્ત વેપારી જામીનગીરીઓ, બરાબર? અહીંયા લખીએ નવ ટકાના કરમુક્ત વેપારી જામીનગીરીનું વ્યાજ. ચાલો એક લાખ સાઠ હજારના છે, એક લાખ સાઠ હજારના નવ ટકા કાઢો પહેલાં,
ચૌદ હજાર ચારસો.
ચૌદ હજાર ચારસો. હવે હવે તમારું જોજો, આ પોર્ટ ટ્રસ્ટ બોન્ડ તે કંઈ તમારી વેપારીને પેલી નથી આવતી, મ્યુનિસિપલ બી નથી આવતી, આ પબ્લિક તમારી ગવર્મેન્ટ થઈ. હવેથી તમારા એવા છે જેમાં તમારે ઓળખવાનું કે એ તમારી શેર બજારમાં નોંધાયેલી છે કે નથી નોંધાયેલી. જો નહીં નોંધાયેલી હોય તો સ્પષ્ટતા કરે, જો સ્પષ્ટતા નહીં કરેલી એટલે નોંધાયેલું છે, અને નોંધાયેલું હોય તો કેટલા ટકા ગ્રોસિંગ અપ? દસ ટકા. એટલે અહીંયા ગુણ્યા સોના છેદમાં કેટલા કરવા પડે મારે? નેવું.
સોળ હજાર. આ ગઈશું બધાને? હા કે ના? દસ ટકા આપેલા નહીં મળે, જાદુથી આવી ગયા તમારા. આગળ નંબર પાંચ, દસ ટકાના ભારતીય કંપનીના કરમુક્ત ડિબેન્ચર્સ કે જે માન્ય શેર બજારમાં નોંધાયેલા છે. ચાલો, એટલે અહીંયા લખીએ પાછું દસ ટકાના ભારતીય કંપનીના કરમુક્ત ડિબેન્ચરનું વ્યાજ. અને બીજી વસ્તુ, અહીંયા કરમુક્ત છે, અહીંયા બી કરમુક્ત છે, કર બાદ આવેલું તો આ બી નહીં વિચારવાનું, હા ને? ચાલો, તો અહીંયા લખીએ કેટલા ટકા છે, કેટલા રૂપિયાનું છે? ચાર લાખના ને? ચાર લાખના દસ ટકા એટલે ચાલીસ હજાર, અને ગ્રોસિંગ અપ કરવા પડશે, કરમુક્ત છે એટલે ગુણ્યા સોના છેદમાં નેવું, નોંધાયેલા છે એટલે પચાસ ને
ચુમ્માલીસ હજાર ચારસો ચુમ્માલીસ.
ચુમ્માલીસ હજાર ચારસો ને ચુમ્માલીસ. પાંચ પતી ગયા. ચાલો, એ પાંચે પાંચનું ટોટલ કરો,
પંચાણું હજાર ચારસો ચોરાણું.
પંચાણું હજાર ચારસો ને ચોરાણું. હવે અંદર કેમ લખ્યું છે તે એના નીચે પેરેગ્રાફ આપ્યું છે, એ પેરેગ્રાફમાં શું કીધેલું તે જો, ઉપર જણાવેલ જામીનગીરી ખરીદવા તેણે એક લાખની લોન લીધી હતી અને તેના પર દસ હજારનું વ્યાજ ચૂકવેલ છે, તો એ કર કપાત તરીકે બાદ મળે. પણ આ ઉપર જણાવેલ જામીનગીરી એટલે આના માટેની જ વાત કરતા છે, તો એમાંથી જ બાદ કરીને પછી ફાઇનલ રકમ લખવાની તમારે, બરાબર? એટલે અહીંયા બાદ કરીએ કર કપાત. હવે કર કપાતમાં પાછું નંબર એ આપી દે. હવે એમાં શું છે, સૌથી પહેલાં લોન લીધી તેના પર વ્યાજ, તો અહીંયા લખીએ જામીનગીરી ખરીદવા લીધેલ લોનનું વ્યાજ. હવે એમાં કાઢવાની જરૂર નથી, એ લોકોએ આપ્યા જ છે પૈસા, કેટલા? દસ હજાર. હા, એક લાખની લોન લીધી અને તેના પર દસ હજારનું વ્યાજ ચૂકવ્યું, વ્યાજ આપણે અહીંયા લખીએ, હા ને? ચાલો આગળ. એના પછી કીધું છે ઉપર જણાવેલ એકથી પાંચ જામીનગીરીમાં વ્યાજની વસૂલાત પેટે બે ટકા કમિશન વસૂલ કરવાનું છે. એટલે કમિશન બી તમારું અહીંયા લખાય, ખાલી શું નહીં લખાય, દલાલી અને વેચાણ ખર્ચા, બરાબર? એટલે અહીંયા બી લખીએ જામીનગીરીના વ્યાજ વસૂલાતનું વસૂલાતનું કમિશન કેટલા ટકા કાઢવાનું? બે ટકા. પણ અહીંયા એક મોટો ગૂંચવાડો કે બે ટકા કાઢવાના કોના, હા ને, એ જ વસ્તુ છે. હવે આ જે બે ટકા કાઢે ને, જેટલી તમારી ઇન્કમ થયેલી હોય, આ બે હજાર બસો પચાસ, આ ચાર હજાર, આ અઠ્યાવીસ હજાર અને ટીડીએસ કાપવા પહેલાંની એટલે ચૌદ ચારસો અને ચાલીસ હજાર, આ બધાનું ટોટલ કાઢીને પછી લાવવાનું. આમાં એવું કેમ નહીં કર્યું? કેમ કે આમાં તો એમ બી ટીડીએસ કાપેલું નથી, હા ને? ચાલો અહીંયા કાઉન્સમાં લખતો છે બે હજાર બસો પચાસ પ્લસ ચાર હજાર પ્લસ અઠ્યાવીસ આઠસો પ્લસ ચૌદ હજાર ચારસો અને પ્લસ ચાલીસ હજાર. ટોટલ મારી દો, જે આવે તેના બે ટકા કાઢીને ફાઇનલ લખાવો મને.
નેવ્યાસી હજાર
એમ ફાઇનલ બે ટકા એક હજાર સાતસો નેવ્યાસી અને બાદ કરીને ફાઇનલ બાર લખો.
સાતસો નેવ્યાસી.
લાઈક કરો, કીપ સપોર્ટિંગ કે
લાઈક કરો, કીપ સપોર્ટિંગ.
કેટલા?
ત્યાસી સાત
સાતસો પાંચ.
પાંચ.
ચાલો, ક્લિયર આટલું બધાને? આ તમારા માટે બહુ અડવિતરું હતું, નવું આવેલું છે પહેલી વખત, હા ને, એટલે વિડીયો લીધો છે, એટલે તમારા એક્ઝામ વખતે યાદ રહી પાછું. ચાલો આગળ વધીએ હવે નંબર છ. આ નંબર પાંચ પૈતું, હવે અહીંયા આપું નંબર છ. આવે ને મજા આવવા દાખલા પેપરના
હવે જ પૂછાય.
આવા પૂછા. હવે બધા બે ત્રણ એવા છે તે વિડીયો બનાવી મૂકું, લાસ્ટ દિવસ જોઈ જાજો. બીજું નંબર છ, તેણે તેની પત્નીને ચાર લાખની ઝવેરાત હસ્તાંતર કરી. એ કે લેજો, છોકરા તો ગઈ લાગ્યા છે આવો હવાલો આવ્યો ત્યારે. હવાલો છે કૃપાલી કે તેણે તેની પત્નીને ચાર લાખની ઝવેરાત હસ્તાંતર કરી. હા ને, પાછી પત્ની લુચ્ચી આગળ કઈ કઈ લખ્યું જોજો. તેણે તેની પત્નીને ચાર લાખની ઝવેરાત હસ્તાંતર કરી, તેની પત્નીએ આ ઝવેરાતનું બાર ટકાના કર બાદ ડિબેન્ચરમાં રૂપાંતર કર્યું, એટલે વેચીને એણે ડિબેન્ચર ખરીદી લીધા અને તેના પરનું વ્યાજ મેળવ્યું. જોજો, પત્નીએ ભલે મેળવ્યું હોય, એ પતિના જ પૈસાથી લીધું છે, એટલે એનું વ્યાજ બી અહીંયા પ્લસ થશે. હજુ ઇન્કમનું ક્લબિંગ આવે, તમારું બીજું ચેપ્ટર છે તે, તેમાં તમારે આ બધું શીખવાનું છે. એટલે નંબર છમાં લખીએ અહીંયા શું લખીએ? પહેલાં તો બાર ટકાના કર બાદ ડિબેન્ચરનું વ્યાજ. ચાલો, કેટલા રૂપિયાનું જામીનગીરી ખરીદેલી? ચાર લાખની. ચાર લાખના કેટલા ટકા કાઢવાના? બાર ટકા. કેટલા? અડતાલીસ હજાર. ચાલો, એ જ મેં બી વિચારતો હતો, બાર ટકાના કર બાદ ડિબેન્ચર. જો હસબન્ડનું હોતે ને તો આપણે ગ્રોસિંગ અપને પેલું કરતે, પણ આ વાઈફે કરી છે ને એટલે ડાયરેક્ટ જ લખવાના. તે છતાં બી આ ડાઉટફુલ છે. આપણે લાસ્ટ આન્સર જોઈએ, ફાઇનલ નહીં બેહે તો જોઈશું. નંબર સાત, આવકનું ક્લબિંગ હજુ ભણ્યા નહીં મળે તમે એટલે. નંબર સાત જો, ઇન્દિરા વિકાસ પત્ર પર લેણું થયેલું વ્યાજ લખાય કે નહીં લખાય? ના પાડી મૂકો નહીં, લખવાનું. ઇન્દિરા વિકાસ પર લેણું થયેલું વ્યાજ નહીં લખાયેલા તે હેડિંગ આપેલા છે તમને, તે તમારે યાદ રાખવાના. કેટલા રૂપિયા અહીંયા? પંદર હજાર. બરાબર. ચાલો હવે આઠ નંબરથી બાજુમાં લખું, વિડીયોમાં જોતા આવતું છે આખું? આવીએ નંબર આઠ. ચાલો નંબર આઠ જો, નવ ટકાના નેશનલ રિલીફ બોન્ડ પર વ્યાજ. બોલો, નહીં લખવાનું, પેલું નેશનલ ડિપોઝિટ પર વ્યાજ આવે ને તેવું જ છે આ નેશનલ રિલીફ બોન્ડનું વ્યાજ. શું કહેવાય એને? કર મુક્ત. ડેશ કરીએ. નંબર નવ. ચાલો એના પછી તેણે પોતાના સગીર બાળકના નામે જાહેર ભવિષ્ય નિધિમાં સાત હજાર અને જીવન વીમા પોલિસી પર આઠ હજાર ભર્યા. હવે પહેલી વસ્તુ કેવો, આ આવક છે એના માટે એણે ભર્યા એટલે ખર્ચા છે, એટલે વિચારવાનું જ નહીં. એટલે અહીંયા શું ડાયરેક્ટ લખી દેવાનું? કરમુક્ત. હા ને, ધ્યાન રાખજો પાછું વિચારવા બેહે આપેલામાં આવે કે નહીં આવે તે બધું. બરાબર. શું છે? જાહેર ભવિષ્ય નિધિ અને જીવન વીમા પોલિસી.
ચાલો નંબર દસ પડી છે ને, નંબર નવ ખબર, બરાબર? દસ જો, તેણે પોતાની પત્નીને વર્ષ બે હજારમાં અવેજ વગર રૂપિયા સાઠ હજાર હસ્તાંતર કર્યા, જે તેની પત્નીએ શું લખ્યું છે પછી વંચાતું છે, લોન પેટે આપ્યા. પાછલા વર્ષ બે હજાર સોળ સત્તર તેની પત્નીએ પંદર હજારની આવક વ્યાજ પેટે થાય છે. બરાબર, એટલું જ કીધું છે, કંઈ બીજું નથી કીધેલું, હા ને? ચાલો હવે ડાયરેક્ટ તમને આવક આપી દીધેલી છે. જો પતિએ કોઈ પૈસા પત્નીને આપેલા અને પત્ની એનાથી કોઈ ઇન્કમ કમાઈ ને તો એ ઇન્કમ પતિની જ કહેવાય, હા ને? એટલે એ તમારી જેટલી ઇન્કમ થયેલી હોય ડાયરેક્ટ પૂરેપૂરી લખી દેવાની. પંદર હજાર થયેલી છે, હા ને? એટલે અહીંયા લખી દે પત્નીએ કમાયેલ ઇન્કમ, પત્નીને હસ્તાંતર કરેલ રોકડની ઇન્કમ,
પેલું આ અવેજ વગર સાઠ હજાર છે તે
તે નહીં લખવાનું. અવેજ વગર તો શું કર્યું, જો પતિએ પત્નીને આપ્યા, હવે પતિ પત્નીને આપે તો એ સગામાં કહેવાય, એ નહીં ચાલે, એટલે મતલબ કે એ કરમુક્ત કહેવાય. પણ પત્ની એ જ પૈસાથી કોઈ ઇન્કમ કરે તો પાછી ટેક્સને પાત્ર છે, હા ને? ચાલો પૈતું બધું કે આવી ગયું, બાકી બધું મારો ટોટલ. આ વખતે પેલું કર કપાત જેવું કંઈ નહીં મળે. અને ફાઇનલ આન્સર હોધું મેં બે લાખ નેવું હજાર બસો પાંચ આવી જાય.
આવી ગયો.
ચાલો એટલે આ બરાબર છે. અહીંયા જોજો, આ જે છે ને શું હતું, આ પત્નીની ઇન્કમ છે. જો કોઈક ફેમિલીવાળા ઇન્કમ કરે ને તો એના પર તમારે ટીડીએસ નહીં આપવાનું, બરાબર? અહીંયા એક ધ્યાન રાખવાનું. વિડીયો જોજો આ, કેમ કે આ બનાવવા પડે તેવું જ હતું આ, નહીં તો તમે તો હતા જ મજબૂત.